જ્યાં કાઉટ હતા ત્યાં હવે પ્રમુખ બની સંસ્થાને વધુ વેગ આપશે સાંસદ ડોક્ટર હેમાંગ જોશી યુવા છે સાથે સાથે ખૂબ એજ્યુકેટેડ પણ છે બાળપણમાં જ વિવિધ સંસ્થાઓમાં તાલીમ સાથે સંસ્કારોને દેશ પોતાની ઘડતુતીમાં પરોવ્યા સાંસદ ડોક્ટર હેમાંગ જોશીની શ્રેષ્ઠતાનો લાભ લઈ મોદી સરકાર પણ વખતો વખત જયારે લાભ રહ્યો હોય ત્યારે તાજેતરમાં જ તેમની ઓપરેશન સિંદુર બાદ વિદેશી પ્રતિનિધિત્વ મંડળમાં સમાવેશ થયો હતો હજી હમણાં જ તેઓ સરકારના પ્રતિનિધિ બની બ્રિક્સ દેશોના પ્રવાસે જઈ ભારતીય સંસ્કૃતિ અને સભ્યતાના વિદેશોમાં પણ અગ્રસ્થાને લઈ જવાનો પ્રયત્ન કર્યો હતો ત્યારે હવે સાંસદ ડોક્ટર હિમાંગ જોશીએ શાળા કાર્ય દરમિયાન જે સ્કાઉટમાં રહી શારીરિક અને માનસિક મનોબળ સાથે દેશપ્રેમ અને રાષ્ટ્રપ્રેમની નિષ્ઠાના પાઠ શીખ્યા હતા તે સંસ્થાના હવે પ્રમુખ બને સ્કાઉટ્સ એન્ડ ગાઈડના વડોદરા સંઘના વિકાસને વધુ વેગ આપશે વધુને વધુ વિદ્યાર્થીઓ ભારત સ્કાઉટ અને ગાઉટ ગાઈડ વડોદરા સંઘમાં જોડાય તેવા પ્રયાસ પણ રહેશે એટલે ભારત સ્કાઉટ એન્ડ ગાઈડને આ વર્ષે પચીસ પંચોતેર વર્ષ પૂરા થઈ રહ્યા છે ગયા ઓક્ટોબરમાં જ્યારે અમે સેકન્ડ ઓક્ટોબરે રેલી કરી હતી ત્યારે અમે ચીફ ગેસ્ટ તરીકે આપના સાંસદ શ્રી હેમાંગભાઈ જોશીને બોલાવ્યા હતા એટલે તેમાં તેમને ઉલ્લેખ કર્યો હતો કે હું પણ મારા વિદ્યાર્થી કાર્ડમાં એક સ્કાઉટ તરીકે ફરજ બજાવી છે એટલે ત્યારથી અમે થોડું અંદર અમારું બ્રેઇન સ્ટોર્મિંગ થયું હતું અને અમે વિચાર્યું કે ભાઈ અમારી પ્રમુખ પદે આપણે જે અહીંયાના સાંસદ છે શ્રી હેમાંગભાઈ જોશીને આપણે પ્રમુખ બનાવીએ ભારત જિલ્લા સ્કાઉટ એન્ડ ગાઈડ બરોડા જિલ્લાના એટલે આજે અમે એમને મળ્યા અને એમને અમે ઓફિશિયલ સ્કાફ પહેરા સર્ટિફિકેટ આપ્યું અને પુષ્પગુચ્છથી એમનું અભિવાદન કર્યું હું વરુણ દેસાઈ વડોદરા જિલ્લા ભારત સ્કાઉટ એન્ડ ગાઈડનો હું જિલ્લા મંત્રી છું સ્કાઉટ એન્ડ ગાઈડ એ બાળકોની અંદર સેવા અને સંગઠનનો ભાવ નાનપણથી જે સિંચતું હોય એ પ્રકારની સંસ્થા છે હું પોતે મારા શાળાકીય સમયમાં પણ હું સ્કાઉટ એન્ડ ગાઈડમાં સ્કાઉટ તરીકે મેં ફરજ બજાવેલી છે અને ઘણું બધું મને સ્કાઉટમાં રહીને શીખવા પણ મળ્યું છે પરંતુ ક્યારેય મેં એવું નહોતું વિચાર્યું કે હું કોઈ એક જિલ્લાના સ્કાઉટ એન્ડ ગાઈડના પ્રમુખ પદે મારી કોઈ રીતે નિમણૂક કરવામાં આવશે પરંતુ આજે વડોદરા ડિસ્ટ્રિક્ટ સ્કાઉટ એન્ડ ગાઈડ એસોસિએશનના પ્રેસિડેન્ટ તરીકે આજે મારી નિમણૂક કરવામાં આવી છે હું સમગ્ર જે એનું જે વહીવટી મંડળ છે એમનો હું ખૂબ ખૂબ આભાર માનું છું અને વધારેમાં વધારે વડોદરામાં સ્કાઉટ એન્ડ ગાઈડનો વ્યાપ વધે સ્કાઉટ એન્ડ ગાઈડના માધ્યમથી જે આદરણીય વડાપ્રધાનશ્રીનું વિકસિત ભારતનો જે સંકલ્પ છે એમાં બાળકો એમના શાળાકીય સમયથી જોડાય અને સારું કાર્ય કરે એ માટેના મારા પ્રયાસો રહેશે